પારડીમાં સૌપ્રથમવાર ડ્રોન સર્વેલન્સ, આધુનિક ટેકનોલોજીથી તહેવારોની સુરક્ષા. ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ માટે પારડી પોલીસનો હાઈટેક પ્રયોગ. ધાબા અને તહેવારના રૂટ ઉપર ડ્રોનથી ચુસ્ત ચેકિંગ, નાગરિકોમાં વિશ્વાસનો વધારો. પારડી શહેરમાં આવનાર તહેવારોને લઈ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગે આ વખતે આધુનિક ટેકનોલોજીનો સહારો લીધો છે. સૌપ્રથમવાર શહેરના ધાબા તથા મુખ્ય તહેવારના રૂટ ઉપર ડ્રોન મારફતે સર્વેલન્સ હાથ ધરાયું છે. આગામી દિવસોમાં પારડીમાં ગણેશ વિસર્જન યાત્રા તથા ઈદે મિલાદનો પવિત્ર તહેવાર ઉજવવાનો છે અને બંને પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને નાગરિકો રસ્તા ઉપર ઉપસ્થિત રહેવાના હોવાથી શાંતિ અને સુરક્ષા જાળવવા પોલીસ વિભાગ સર્વોચ્ચ પ્રાથમિકતા આપી રહ્યો છે. પારડી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર ગઢવીની આગેવાની હેઠળ ફ્લેગ માર્ચ યોજાઈ હતી, જેમાં આ વખતની વિશેષતા એ રહી કે ફ્લેગ માર્ચ સાથે સાથે ડ્રોન મારફતે પણ માર્ગોની નજરદારી કરવામાં આવી રહી છે. ડ્રોનના પાયલોટ સાથે પોલીસે જૂના બસ સ્ટેન્ડથી કિલ્લા સુધી, ત્યાંથી દમણી ઝાપા તળાવની પાળ અને શાકભાજી માર્કેટ જેવા મુખ્ય વિસ્તારો ઉપર ઉડાન ભરી હતી. આવનાર વિસર્જન યાત્રા તથા જુલુસ આ માર્ગ પરથી પસાર થવાના હોવાથી તમામ મહત્વની ઇમારતો અને ધાબા પર ઊંચાઈએથી ચુસ્ત ચેકિંગ હાથ ધરાયું હતું. સર્વેલન્સ દરમિયાન તાજ બેકરીની બિલ્ડિંગ ઉપર કેટલાક લોકો નજરે પડતા પોલીસ તાત્કાલિક ધાબા પર પહોંચી ગઈ હતી. શરૂઆતમાં શંકાસ્પદ ગતિવિધિ હોવાથી આશંકાથી સતર્કતા દાખવવામાં આવી હતી, પરંતુ તપાસમાં જાણવા મળ્યું કે ત્યાં વેલ્ડિંગ વડે રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું, જેના કારણે પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનાએ સાબિત કર્યું કે પોલીસ વિભાગ કેટલો ઝડપી પ્રતિસાદ આપી શકે છે અને કોઈ પણ અનિચ્છનીય પરિસ્થિતિ સામે સજ્જ છે. પોલીસ સૂત્રો અનુસાર આવનાર દિવસોમાં આવા ડ્રોન સર્વેલન્સનો નિયમિત ઉપયોગ કરવામાં આવશે. તેનો મુખ્ય હેતુ માત્ર કાયદો વ્યવસ્થા જાળવવો જ નહીં, પરંતુ નાગરિકોમાં સુરક્ષા અને વિશ્વાસની ભાવના ઊભી કરવી પણ છે. ટેકનોલોજીનો સહારો લઈ પારડી પોલીસ તહેવારોને શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે પ્રયત્નશીલ છે. પારડીમાં સૌપ્રથમવાર હાથ ધરાયેલા આ ડ્રોન સર્વેલન્સ પ્રયોગથી નાગરિકોના વિશ્વાસમાં વધારો થયો છે. આગામી ગણેશ વિસર્જન તથા ઈદે મિલાદના તહેવારો દરમિયાન આ પહેલ શાંતિ અને સૌહાર્દનું વાતાવરણ સર્જવામાં નિશ્ચિત જ મહત્વની ભૂમિકા ભજવશે.